શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીએ છીએ લંકાપતિ રાવણ દ્વારા રચાયેલું શિવ તાંડવ સ્તોત્ર. કહેવામાં આવે છે કે જે એક વખત રાવણને ઘમંડ આવ્યો હતો. તેણે કૈલાસ પાર્વતી ઉપાડી લેવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ભગવાન શિવજી પોતાના પગના અંગૂઠાથી પાર્વતીને દબાવી દીધો. તેના કારણે રાવણ હાથ પાર્વતી નીચે દબાવી ગયા. રાવણને ખૂબ જ પીડા થઈ. તે સમયે તેણે ભગવાન શિવની ભક્તિપૂર્વક સ્તુતિ કરી. તેઓએ ભક્તિભાવ જોઈ ભગવાન શિવને પ્રસન્ન થયા અને રાવણને પોતાના અતિપ્રિય ભક્ત જાહેર કર્યા. કહેવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ કલસર્પ દોષ, પિતૃદોષ કે અન્ય ગ્રહ દોષથી પીડાય છે તો શિવ તાંડવ સ્તોત્રનું પાઠ કરવો લાભકારક થાય છે. વિશેષ કરીને સાંજના પ્રદોષકાળમાં, જે ભગવાન શિવને અતિ પ્રિય છે. આ સ્તોત્રનું પઠન કરવાથી ખાસ ફળ મળે છે. જેમ કે આપણે પ્રદોષ વ્રત કરીએ છીએ તેમ સમયે ભગવાન મહાદેવની પૂજા કરીએ છીએ, તેમને આ તાંડવના સ્તોત્ર પણ એટલું જ શક્તિશાળી માનવામાં આવે છે. આ સ્તોત્રનું નિયમિત પઠન અનેક કષ્ટો દૂર થાય છે અને અકાળ મૃત્યુ ટળી શકે છે. આજે આપણે આ વિડીયોમાં શિવ તાંડવ સ્તોત્ર સાથે એવું ગુજરાતી ભાષાંતર સાંભળીશું, જેથી આપણામાં સમજાવવામાં આવ્યું છે કે આપણે શા માટે સ્તુતિ કરીએ છીએ અને ભગવાન મહાદેવને પ્રિય ભક્તભાવ વધે છે. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી ધાર્મિક વિડીયોની માહિતી આપને તાત્કાલિક મળી રહે. ધન્યવાદ. સ્ત્રોત પઠન શરૂઆત પહેલાં મનમાં ભાવપૂર્વક મહાદેવનું સ્મરણ કરો અને કહેવામાં એનો શ્લોક છે: વંદે શંભુ ઉમાપતિ સુર ગુરુ વંદે જગત કારણમ વંદે પત્ર ભરુમ મધુદર વંદે પશુનાપ્યમ વંદે સૂર્યકાંત વિંગમ વંદે મુકુંદ પ્રિય વંદે ભક્ત ભજન સાય ચરણ વંદે શિવ સંકાટ. અર્થ એટલે કે હું શિવજીને વંદન કરું છું, જે શંભુ છે, તે ઉમાપતિ છે, દેવતાઓને ગુરુ છે, જગતના સર્જનહાર છે અને આરોગ્યના જેઓ નાગોને આભૂષણ તરીકે ધારણ કરે છે, માતૃચર ધારણ કરે છે, જેનો પશુપતિ છે, જેના નેત્ર સૂર્ય કે ચંદ્ર છે, જેમાં ભગવાન વિષ્ણુને પણ પ્રિય છે અને ભક્તોને આશ્રય આપે છે એવા કલ્યાણકારી શંકર ભગવાનને વંદન કરું છું. શિવ તાંડવ સ્તોત્રને આભારિક શબ્દમાં સરળ ભાષાંતર. શિવજીના ઘનઘોર જટાજૂડારૂપી વસંતી ગંગા શિવજીને પવિત્ર કંઠમાં ધોઈ રહી છે. શિવજીના ગળામાં મોટો નાગોની માળા છે. તેના હાથમાં ડમરું છે, જેના ડમડમ અવાજ સાથે તેઓ તાંડવ નૃત્ય કરે છે. એવા ભોળાનાથ શિવના અમારું કલ્યાણ છે. શિવજીના વિશાળ લલાટમાં અગ્નિ જળવાનો પ્રયાસ કરે છે અને જલાટ ગંગાના તરત લઈ હિંડોળા મારતી છે. મસ્તક પર અમૃત વસે અને ચંદ્ર છે. અગ્નિ, ગંગા અને ચંદ્ર ત્રણેય તત્વોમાં જેટલી જટા વિરાજમાન છે એવા શિવજીના દમંગ પર છે. તેના વસ્ત્રો ધારણ નથી છતાં પણ તેમના કૃપાળુ નયનમાં દુઃખ અને ભયોગમાં દૂર કરે છે. તેમના નદી અને પવિત્રોમાં ચેતન પ્રકૃતિ આહલાદ શૌર્ય દિશાઓમાં જોઈને આનંદ ભરી આપે છે. વાસ્તવિક આનંદ જો શિવજીના સરળ રૂપ છે, તેઓએ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. શિવજીના સર્વથી સ્વામી છે છતાં પણ ભક્તિઓનું ભાવથી માન રાખે છે. અત્યારે તેઓએ મંદમસ્ત હાથી ચમકતા ચરણ ધારણ કરેલું છે, જેના જટામાં નાગો અને માણકીઓ છે, તે છતાં ખૂબ જ શોભાયમાન લાગે છે. શિવના તાંડવ સ્તોત્ર ગુજરાતીના ભાવાર્થમાં વર્ણના કેસર જેવા રંગના તેજસ્વી પ્રભા દર્શાવે છે. એટલું અદ્ભુત અને અનોખું શૌર્ય છે. તેનું મન અલૌકિક સુખ અસવાય લે છે. શિવજીના હિમાચલ સુંદર તપોવનનું નર્મદ વ્યાજ ધર્મ પર બેસી ઊંડે ધ્યાન લીન કરે છે. શિવજીના હિમાલયન સુંદર તપોવનમાં નરમ વ્યાજ ચંદ પર બેસી ઊંડે ધ્યાન લીન છે. વસંત ઋતુમાં છે અમારે કમળ જેવી કુમારી પાર્વતીના પુષ્પહાર લઈ આવ્યા છે. ત્યારે દ્રશ્ય એવું ભવ્ય છે કે મન દ્રશ્ય ધ્યાનથી જોઈ રહી છે. પણ અચાનક શું થયું? શિવ રુદ્ર કેમ બની ગયા? જેમ કે લલાટમાંથી અગ્નિ શિખાઓ ઉડવા લાગી. અરે, અહીં તો કામદેવ પુષ્પબાણ લઈ ક્યાંથી આવી પહોંચ્યા છે? જેમ જેમ તેણે ભગવાન શિવ પર પ્રયાસ કર્યો તે શિવ ક્રોધ અગ્નિ બની પ્રગટ થયો. શિવ વિજયના એવા કામદેવ અને અક્ષય શ્રવણ કરી લઈ ગયા.
આ દ્રશ્યમાં જોતા બધા જ દેવોને વિમાનમાંથી નીચે ઉતર્યા અને ભગવાન શિવના ચરણોમાં લોટી પડ્યા. તેઓ ક્ષમા માંગી રહ્યા હતા અને શિવજીના શિવખપ્પર હાથમાં લઈ ચાલી ગયા. ત્યારે શિવ ચંદ્રના શીતળ કિરણોમાંથી શોભેતું તેમનું જટામાંથી શીતળ વસે છે ત્યારે તેમના પાપોનો અસ્ત કરે છે. હે પ્રભુ, તમારું આ દિવ્ય સ્વરૂપ અમને દૈવી સંપત્તિ આપે છે, તેથી અમારું પણ મન ઇન્દ્રોનો કામદેવ જેવા શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકે છે. હવે જુઓ કે ભગવાન શિવ સિંહાસન પર વિરાજમાન છે તે ઇન્દ્ર અન્ય દેવતાઓ પણ ચરણોમાં મસ્તક નમાવી રહ્યા છે. નાગરાજ વાસુકી અને પ્રભુના સેવામાં પોતાને અર્પી દીધા છે, જ્યારે પ્રભુ જટા બાંધી દોરીનું કાર્ય સ્વીકાર્યું છે અને ચંદ્રશેખર, તમારી કૃપા દૃષ્ટિ અમારી ઉપર થાનાર જેથી મારી જીવનસાથી પર સદાય બની જાય છે. મારા પ્રભુના ધર્મ મર્યાદા જુઓ અને અકાળે ક્રોધ ભરાયેલા કામદેવે પણ તેમને પોતાની ત્રીજી આંખથી ભસ્મ કરી દીધા છે. આ શિવજીના જેમ પરમ ભક્તિશાળી એવા ત્રિપુરાસુરના ગજાસુર અને અંધકાસુરનો નાશ કર્યો છે, જેનામાં પરિક્રમા ભગવાન વિષ્ણુના આશ્ચર્યમાં પડી જાય છે. તેઓએ મંદનો નાશ કરે છે તેવાના દક્ષ પ્રજાને અજ્ઞાનનો વિનાશ કર્યો અને અસહાય ભક્તોને શ્રમણ જન્મ મરણના ચક્રનો નાશ કરે છે. સમસ્ત મૃત્યુ પર હારનાર ભગવાન મહામુનિ જય ભક્તવત્સલ પતિતપાવન અનાથોના નાથ છે. ભગવતી પાર્વતીજીને સર્વ જગતના કલ્યાણ માટે ભગવાન શિવને સમસ્ત વિવિધ કલા અને રૂપે રજૂ કરે છે. શિવજીને રસિક શિરોમણી છે, બ્રહ્માંડ જેવો વાસ રાશિ છે. બીજી બાજુ તેમને ભયંકર કામદેવના અંગ ગજાસુર અને અંધકારનો સંહાર છે. એવી ભીતુ ધરાવતા જે હોય તે જય હો ભોળેનાથ. એવું નમ્ર ભક્ત તેમાં દીન સેવક તરીકે ભગવાન વિષ્ણુની આરાધના કરું છું. પ્રદોષ વેળા શિવજી તાંડવ નૃત્યમાં વ્યસ્ત છે. જેમ જેમ મૃદંગના ધ્વનિ ઊંચા જાય છે તેમ તેમ તેમનું નૃત્ય ઉદ્યમ વધે છે. જેમની જટાઓમાં રહેલા નાગોનું પણ ઝડપથી વિષ સરકી પડે છે. રાવણ રચિત શિવ તાંડવ પર અતિશયોનો અંતિમ ભાગ છે. વીર અને મનોહર દેખાવ ધરાવતા નટરાજ ભગવાનની જય હો. મને હવે લાગે છે કે ભૌગોલિક સુખ સાધનોમાં ગુણ પ્રદોષ થતો અને સમય હવે શિવચિંતન માટે વાપરવો જોઈએ છે. હવે હું નિર્ણય લઈ જઉં છું કે પથ્થરની સૈન્ય હોય તો તેના મખમણના પલંગની સાપની માળાઓ હોય છે. મુસ્કાન મોઘ સ્નેહ રતન હોય છે અને ખોટી વસ્તુઓનું મિત્ર હોય કે શત્રુનું તીરુણરસ વ્યક્તિઓ હોય છે. કમલ જેવી તરુણી સામાન્ય જનતા હોય છે. મહારાજ, હું સામાન્ય સમદૃષ્ટિ રાખી અને શિવતત્વ જોઈ કે મહાદેવ, મારા અંત:કરણમાં આવો સમભાવ ક્યારે આવશે? હું ઈચ્છું છું કે જે શિવ ભક્તિમાં સદાય તલ્લીન રહું છું. મારું મન ચપળ સ્ત્રીઓના સૌભર્ય તરફ વળી જાય છે, પણ હવે હું એ દુર્વૃત્તિ છોડી દઉં છું. હું ગંગા નદીના તટે શાંત જટાવાળા કુંભમાં નિવાસ કરી મારા કરેલા પાપોના અંતે પ્રાયશ્ચિત કરી શકું છું. મારું મસ્તક ઝુકાવી હું દિવ્ય અને દયાળુ એવા શિવને પોકારીશ કે હે શિવના પરમાનંદ પ્રભુ, હવે મારી ભક્તિભર્યો દિવસ મારા જીવનમાં ક્યારે આવશે? દેવદૂતી શિવજીને પ્રસન્ન કરવા માટે પુષ્પમાળા પહેરી પોતાના તેમની સેવા કરે છે. તેમનું ફૂલમાંથી છૂટતા સુગંધિત પરાખણો ભગવાન શિવના દેહ પર પડી વધુ સુંદર બનાવે છે. એવા ચિદાનંદ સ્વરૂપ શિવજી મારા જીવનમાં આનંદનો વધારો કરે છે. તેની કૃપાથી પાપોનો નાશ, સ્ત્રી રૂપે અતિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શિવજીના લગ્ન વખતે દરેક કન્યાઓએ તે મંગલ ગીતો ગાયા હતા. તે ગીતો તમામ મંત્રોથી શ્રેષ્ઠ છે. આ મંગલ મંદિર સર્વ દુ:ખો અને વૈરીઓનો નાશ કરી ભગવાન શિવજીની કૃપા વિજય આપે છે. આ શિવ તાંડવ સ્તોત્રના લંકાપતિ રાવણે ભક્તિભાવથી પઠન કર્યું હતું અને તે ભગવાન શિવજીને પ્રસન્ન કર્યા હતા. ત્યારે મહાદેવને અતિપ્રિય ભક્ત તરીકે સ્વીકારી મુક્ત અને મહાપતિ આપીને સન્માનિત કર્યા હતા. આ સ્તોત્ર ખૂબ જ મહત્વ છે કે જે મનુષ્ય પોતાના રોજ પાઠ કરે છે અને આયુષ્માન બને છે, તેનો વંશ સુખી રહે છે. એવી ભક્તિ પર ભગવાન સદાશિવની અનવિરત કૃપા રહે છે અને આ કદી દુ:ખોનો અનુભવ થતો નથી. આ શિવના તાંડવ સ્તોત્રમાં વશીકરણ મંત્ર સમાન છે, જેના ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આનંદિત જીવન ઈચ્છે છે, તે લક્ષ્મી પ્રાપ્તિ ઈચ્છે છે, હાથી, ઘોડા, રથ જેવી વૈભવી સંપત્તિ ઈચ્છે છે, એવા લોકો પણ માટે પ્રદોષ વ્રત સાથે શિવ તાંડવ સ્તોત્ર અને નિત્ય જપ ખૂબ લાભદાયી છે. એના દ્વારા શિવ સર્વ પાપોનો ભસ્મ થઈ જાય છે અને ભક્તોથી સુખી સંત બને છે.
લંકાપતિ રાવણ ખૂબ જ પૂજાના અંતમાં સદાય તેને સ્તોત્ર પાઠન કરતા અને મહાદેવના અતિ પ્રિય બન્યા છે. ભગવાનના સદાય શિવે અને અસીમ અશ્વનું બળ આપ્યું હતું. ત્યારે શિવ તાંડવ સ્તોત્ર તેના રાવણને અહંકાર રૂપમાં ભક્તિ પર દ્વારા મહાદેવની હૃદય સ્થાપના પામે છે એવું દિવ્ય સ્ત્રોત છે. આથી રાવણને રુચિપ્રિય તાંડવનો સ્તોત્ર પૂર્ણ થાય છે. બોલો શક્તિપતિ ભોળેનાથની જય. મિત્રો, આજે આપણે શિવ તાંડવના સ્તોત્ર પાઠ અને એનો અર્થમાં મહત્વ જાણીશું. મને આશા હશે કે આપને વિડીયો પસંદ જરૂર આવ્યો હશે. બોલો શક્તિપતિ ભોળેનાથ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.